D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ હીરા ભાગોળ વિસ્તારમાં ગટર લાઇનની પાઇપમાં ભંગાણ સર્જાતા ગટરનું દૂષિત પાણી વિસ્તારમાં વહી રહ્યું છે, જેની અતિશય દુર્ગંધથી ત્યાંના રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મળતી માહિતી અનુસાર ડભોઇ હીરાભાગોળ વિસ્તારમાં ગટરની પાઇપલાઇનમાં મોટું ભંગાણ થતાં વરસાદી કાંસમાંથી પસાર થતી ગટર લાઇનનું દૂષિત પાણી કાંસમાં વહેતું થતાં યમુનાનગર સોસાયટી સુધી આ ગટરનું ગંદુ પાણી વહેતા નગરપાલિકાની બેદરકારીને કારણે ગટરના ગંદા પાણીની દુર્ગંધ આવતી હોવાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે વહેલી તકે આ ગટર લાઇનના ભંગાણને રિપેર કરવામાં આવે અને કાંસની સાફ સફાઈ કરાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ગુજરાત સરકાર આરોગ્યની ચિંતા કરે છે ત્યારે ડભોઈ નગરપાલિકાનું વહીવટીતંત્ર છેલ્લા ઘણા સમયથી આ લીકેજ ગટરના પાઇપની ચિંતા કરતી નથી, ત્યારે મોટો રોગચાળો કે પછી નગરજનોની દુર્ગંધથી છુટકારો મળશે કે કેમ તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ આ ગટરના લીકેજની પાઇપલાઇનને વહેલી તકે રિપેરિંગ કરાવે તેવી જ અહીંના રહીશોની માંગ છે.